તો Rajkot Padadhari તાલુકાના Ishwariya ગામે બ્રિજની હાલત કફોડી. ન્યારી નદી ઉપર આવેલા બ્રિજની રેલિંગ તૂટેલી હાલતમાં. બ્રિજની એક તરફની રેલિંગ તો છે જ નહીં, તો બ્રિજ પર એક બાજુ માટીનો ભાગ ધોવાઈ જતા મસમોટું ગાબડું પડ્યું છે. Ishwariya, અમરેલી, સુવાક, કેરાળા, ઈટાળા સહિતના દસ ગ્રામ્ય વિસ્તારના લોકોને મુંજકા સાથે જોડતો આ બ્રિજ છે કે જે હાલ ખસ્તા હાલતમાં દેખાઈ રહ્યો છે. બ્રિજ પરથી હજારોની સંખ્યામાં વાહન ચાલકો, સ્કૂલ બસ પસાર થાય છે. જો કે ચોમાસા દરમિયાન જો ભારે વરસાદ ખાબકે તો જોખમ ઊભું થાય તેવી સ્થિતિ સર્જાઈ શકે છે, જેના કારણે અહીંના લોકોને ભય સતાવી રહ્યો છે કે મોટી હોનારત સર્જાય તે પહેલા જ બ્રિજનું સમારકામ કરવામાં આવે.
આ Ishwariya ગામનો બીચ છે.
હમ
ઈશ્વરિયાથી મુંજકા બ્રિજ જોડતો રસ્તો છે.
હમ
એના માટે ન્યારી નદી ઉપર બ્રિજ બનાવેલો છે.
હમ કેવી હાલત છે અહીંયા?
અત્યારે બ્રિજની હાલત, રેલિંગ તૂટીને વહી ગઈ છે, એટલે બહુ બીક લાગે.
હા. અને શું આ કેટલા ગામને જોડતો રસ્તો છે?
આ દસથી બાર ગામને જોડતો રસ્તો છે.
હા, ક્યાં ક્યાં ગામને?
Ishwariya, અમરેલી, સુવા, ગીટાળા, ખંભાળા, ઢોકરિયા.
હમ હમ હા, અને અત્યારે શું પરિસ્થિતિ છે આખા બ્રિજની?
બ્રિજની પરિસ્થિતિ બહુ ખરાબ છે.
હમ
આગળ માટી નાખેલી છે, રિપેર કરેલો છે, એટલે ક્યારે પાટિયા ખોલે ને બ્રિજ તૂટવાની પણ બીક લાગે.
હમ.